નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ જે અમારે Devanshi deri farm જે છે, જે અમારે દેવાંશીબેન ઉપર રાખેલું છે નામ ડેરી ફાર્મનું. તો ઘણા સમય પછી આપણે વીડિયો બનાવીએ છીએ. ઘણા સમયથી આપણે થોડોક અંગત કામમાં હતા એટલે વીડિયો નહોતો બનાવ્યો. તો આજ આપણે વીડિયો બનાવવાનો ટાઈમ મળી ગયો છે, તો આજે એક વીડિયો આપણે બનાવી નાખવાનો છે કે જેમાં આપણે તમે જોઈ શકો છો, આપણે મેન વાત તો આપણે જે પશુની જે આપણે ખાણદાણ હોય એના ઉપર વીડિયો બનાવવાના છે. પણ તોય અત્યારે બપોરના અઢી વાગ્યા છે, તો તમે જોઈ શકો છો બધી ગાયો આપણી બેઠ બેઠી આરામ કરે છે. અને સવારે આપણે એક ટાઈમ નીણ આપી હતી અને સાંજે બે ટાઈમ, આખો દિવસમાં બે વખત નીણ આપીએ છીએ અને બે વખત ખાણદાણ આપીએ છીએ. તો બધી ગાયો અત્યારે સવારે આપણે નીણ અને ખાણ ખાધા પછી, પાણી પાયા પછી તેરના બધા બેઠા છે અને આરામ કરે છે અને હજી બેઠા છે. આપણે બપોર પછી ચાર વાગ્યા પછી આપણે કામકાજ ચાલુ થાય છે. તો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો. આપણે આગળ ખાણદાણમાં શું શું આપીએ છીએ એ બધું વિડીયોમાં ડિટેલથી બતાવવાના છીએ. જો કોઈ મિત્રો નવા હોય તો અમારા વિડીયોમાં લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી અવારનવાર માહિતી બધા મિત્રોને મળતી રહે. તો બતાવીશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણે જે બોટાદનો વિનાયક પ્રખ્યાત ખોળ આવે છે, જે ઘણા કોટન શીડ કહે છે ઘણા વિસ્તારમાં અને ઘણા બધા વિસ્તારમાં આને પાપડી પણ કહે છે. જે આપણે જે હિન્દીમાં બિનોલા કહે છે, બિનોલા ખલ કહેવાય આને. આપણે જે કપાસના કપાસિયા આવે એને પેલીને પછી આ ખોળ બનાવવામાં આવે છે. તો આપણે અત્યારે આ બોટાદનો વિનાયકનો ખોળ જે પ્રખ્યાત છે, સારી એવી કંપની છે અને સારો ખોળ આવે છે, એ નાખવી છે આમાં જે પ્રમાણે ગાયું દૂધ કરતી હોય એ પ્રમાણે. અને આપણે જે આ બીજો તો તમે આ જોઈ શકો છો, જે આપણે આ મકાઈ પાપડી આવે છે, આ મકાઈનો ખોળ કહે છે. આ પણ આપણે આની અંદર આપણે જે એક એક ગાયને ચારસો ગ્રામ જેવો આપીએ છીએ એક ટાઈમનો. અને આ વિરલનો ખોળ આવે છે, વિરલનો જે કોઈ મિત્રોને જેના એરિયામાં મળતા હોય કોમેન્ટમાં કહેજો. આનો અમારે અહીંયા સત્તરસો ને પચાસ રૂપિયા ભાવ લે છે. અને તમારા એરિયામાં કેટલો ભાવ લે છે અને શું ભાવ ઘરે પહોંચતો થાય છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આ જે મકાઈનો ખોળ છે એમાં અમારે અત્યારે અહીંયા પંદરસોની આજુબાજુ હોય છે. અને તોય જે જે વિસ્તારમાં વધઘટ થતી હોય, કપાસનું બજાર ઊંચું જાય તો ખોળના પણ ઊંચા આવતા હોય છે. અને બીજું આની અંદર આપણે જે અમારે આ બાજુ મિક્સનિયા તરીકે રાજમોતી કરીને આવે છે, એ પણ તમે જોઈ શકો છો. અમારે અહીંયા હજાર ને એક હજાર ને પચાસની આળાગાળે આમાં ચાલીસ કિલો વજન આવે છે. અને આ વિનાયક જે રહ્યો એમાં પચાસ કિલો વજન આવે છે. અને જે આ મકાઈનો ખોળ રહ્યો, મકાઈ પાપડી આવડી, એમાં પણ ચાલીસ કિલો વજન આવે છે. આમાંય પણ ચાલીસ આવે છે. આ જે કપાસિયાનો ખોળ રહ્યો એમાં એકમાં જ પચાસ કિલો વજન આવે છે અને એ પંદરસોને આળગાળે છે. આના અગિયારસોને આળગાળે ભાવ હોય છે, એક બોરીનો ભાવ હોય છે. આની અંદર તમે જોઈ શકો છો મિત્રો, આની અંદર આપણે આવી રીતનું બધું મિક્સન આવે છે, જે ખોળ પાપડી જેવું હોય છે, નથી મગફળીની પાપડી પણ હોય છે અને કપાસિયા અને મકાઈનું ભડકું ને એવું બધું અંદર હોય છે. આવી રીતનું બધું દાણ મિક્સ આવે છે. આ પણ આપણે ગાયને એક ગાયને પાંચસો ગ્રામ એક ટાઈમનું પાંચસો ગ્રામથી કિલા સુધી નાખીએ છીએ. જે પ્રમાણે આપણે ગાય દૂધ કરતી હોય એ પ્રમાણે આપણે આપીએ છીએ. તેથી આગળ આપણે વાત કરીએ તો મિત્રો, આપણે જે આ મકાઈ ભરડો આવે, આપણે આ પણ એક ગાયને આપણે જે સાતસોથી આઠસો ગ્રામ જેવું આપીએ છીએ, જે શુદ્ધ મકાઈનું ભડકું કહેવાય એ છે. અને આનો અમારે આ બાજુ અત્યારે નવસોને આળેગાળે છે, ત્રીસ કિલોની બોરી આવે છે અને નવસો રૂપિયા પ્રાઇસ છે. અને જે કોઈ ભાઈઓને જે વિસ્તારમાં જેવો ભાવ હોય, સસ્તો હોય કે મોંઘો હોય, કોમેન્ટમાં જરૂર જણાવજો. અને મિત્રો, આ બાજુ આવો તો તમે જો તમે જોઈ શકો છો, બીજું આપણે જે આ જે માહી દાણ આવે છે એ પણ આપણે નાખીએ છીએ. આમ માહી પાવર દાણ આવે છે, જે આપણે એક ગાયને આપણે બે કિલોને આળા ગાળા નાખીએ છીએ. આની અંદર આપણે પચાસ કિલોની ભરતી મળે છે, જોઈ શકો છો તમે.
પચાસ કિલોની ભરતી હોય છે અને આને આપણે એક હજાર ને નેવું રૂપિયા અત્યારે અમારા અહીંયા ઘરે પોગતું થઈ જાય છે. અમારે દૂધ માહી ડેરીમાં ભરવી છે એનું તે માહી પાવર દાણ છે, જેની કિંમત આપણે એક હજાર ને નેવું રૂપિયા હોય છે. અને અંદર આપણે જે આવી રીતનું દાણ આવે છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ આવીને બતાવો કે જે આપણે જે નાની વાસળીઓ હોય એને મિત્રો આપણે જે આ જુનિયર કરીને દાણ આવે છે, જુનિયર છે, જે આપણે નાનું આપણે જે વાસરું તૈયાર થતું હોય, વાસળી હોય કે વાસળું હોય, એને પણ આપીએ છીએ. એ એના માટે સ્પેશિયલ આવે છે. તો આની કિંમત પણ આપણે સાડી પાંચસોથી છસો રૂપિયાની આળેગાળે હોય છે. વીસ વીસ કિલોની બોરી આવે છે. તો આપણે જે આજે ખોળ દાણ રહ્યું અને મકાઈનું ભડકું રહ્યું એ અત્યારે તમે જોઈ શકો છો, આ તગારામાં આપણે પલાળી દીધેલું છે. આપણે અત્યારે પાંચ છ તગારામાં પલાળેલું છે. આપણે જે આ તગારામાં એક ગાયનું એક તગારામાં આપણે ખાણ પલાળેલું રાખીએ છીએ. સવારે આપણે પાણીમાં પલાળી દેવી છીએ. તમે આમાં જોઈ શકો છો, આમાં આપણે જે ખોળ આવે કપાસિયાનો એ પણ પલાળ્યો છે અને જે આપણે આ મકાઈનો ખોળ આવે એ પણ પલાળ્યો છે અને આ મકાઈનું ભડકું છે અને જે આ મિક્સ રાજદાણ આવે એ પણ છે, જે જો આ કપાસિયા આવે છે. આ પલાળવાનો ફાયદો આપણે એ છે કે આ જે સવારનું આપણે પલાળેલું સાંજે આપીએ એટલે આ એકદમ પલ્લી અને જે આ અંદર અનાજનું ભડકું હોય, કોઈ પણ આપણે મકાઈ નાખી હોય કે મકાઈનું ખોળ નાખ્યો હોય, એ એકદમ પલ પલ્લી અને બફાઈ જાય છે. જેથી કરી આપણે જે પશુને આપણે જે ખાણદાણમાં આપીએ એટલે ગો પોદ કરે એમાં પોદમાં આપણે આખું ન નીકળે અને પૂરેપૂરું તત્વો આપણા ગાયોને દૂધમાં સારું રહેશે પલાળવાથી. અને આની અંદર આપણે થોડું થોડું દાણ પણ નાખીએ છીએ છે. જ્યારે દાણ નાખવીએ, દાણ આની અંદર આપણે પલાળતા નથી, દાણ કોરું આપીએ છીએ. તો અત્યારે આપણે જે આ એક એક ગાયનું એક એક તગારામાં પલાળીને રાખી દીધું છે. તો અમારો વિડીયો મિત્રો આ ખાણદાણ વિશેનો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો. અને આવા નવા વિડીયોમાં ફરી વખત મળીશું. ત્યાં સુધી અમને આ વિડીયોમાં જો કાંઈ ખામી હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ફરી આવા વિડીયોમાં મળીશું. જય જવાન, જય કિસાન.